સુરતમાં શરૂ થયું ઇકો ક્રાંતિ મિશન. આર્ટ ઓફ લિવિંગ અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન વચ્ચે MoU. શહેર બનશે ક્લીનેસ્ટ ટુ ગ્રીનેસ્ટ સિટી.
સુરતમાં પર્યાવરણની જાળવણી અને સિંગલ યુઝ પ્લાસ્ટિકના દૂષણને નાબૂદ કરવાના સંકલ્પ સાથે શ્રી રવિશંકરજીના માર્ગદર્શન હેઠળ આર્ટ ઓફ લિવિંગ સંસ્થાના શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ દ્વારા ઇકોક્રાંતિ મિશનની શરૂઆત સુરત શહેરથી કરવામાં આવી છે. આ અભિયાનને સફળ બનાવવા માટે આર્ટ ઓફ લિવિંગ અને સુરત મહાનગરપાલિકા વચ્ચે એક મહત્વપૂર્ણ સમજૂતી કરાર કરવામાં આવ્યો છે, જે સુરતને દેશનું પ્રથમ cleanest city to greenest city બનાવશે. MoU દ્વારા ગ્રીન ઇનોવેશનને પ્રોત્સાહન. આ એમઓયુનો મુખ્ય હેતુ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહિવત કરીને પર્યાવરણને સ્વચ્છ અને હરિયાળું બનાવવાનો છે. આ કરાર દ્વારા સુરતમાં ઇકો ફ્રેન્ડલી ઉપક્રમો, કચરાનું વૈજ્ઞાનિક રિસાયકલિંગ અને ગ્રીન ઇનોવેશન પ્રોજેક્ટને પ્રોત્સાહન આપવામાં આવશે. ઇકો ક્રાંતિની મુખ્ય લડત સિંગલ યુઝ પ્લાસ્ટિક સામે છે, જેના ઉપયોગથી ઉત્પન્ન થતું માઇક્રોપ્લાસ્ટિક સૌથી મોટી ચેલેન્જ છે. એક સંશોધન અનુસાર હવા, પાણી અને ખોરાક દ્વારા દર અઠવાડિયે એક એટીએમ કાર્ડની સાઇઝ જેટલું માઇક્રોપ્લાસ્ટિક આપણા શરીરમાં જાય છે, જે કેન્સર અને શુક્રાણુને લગતા પ્રશ્નો જેવા ગંભીર રોગોનું કારણ બની શકે છે. MoU સેરેમની પ્રસંગે આર્ટ ઓફ લિવિંગના એસએસઆરડીપી વિભાગના ડાયરેક્ટર દેવાંગભાઈ વોરા, મેયર દક્ષેશભાઈ માવાણી અને અન્ય પદાધિકારીઓ હાજર રહ્યા હતા. તેમના હસ્તે હોસ્પિટલો અને ટ્યુશન ક્લાસીસમાં ઇકોક્રાંતિની પ્રોડક્ટનું વિતરણ કરવામાં આવ્યું. લોન્ચિંગની સાથે જ આજરોજ સુરતના 50થી વધુ સ્થળોએ 10 લાખ રૂપિયાથી વધુની કિંમતના ઇકોક્રાંતિના પ્રોડક્ટનું મફત વિતરણ કરવામાં આવ્યું છે. લોકોને આ પ્રોડક્ટ સહેલાઈથી મળી રહે તે માટે તે એમેઝોન અને બ્લિંકિટ જેવી એપ્સ પર પણ ઉપલબ્ધ કરવાયું છે. આ પહેલેથી સુરત શહેર ગ્રીન રેવોલ્યુશનનું નવું કેન્દ્ર બન્યું છે.
અને આ પહેલ અમે, હું, હરિભાઈ, અમે સુરતથી છીએ, અહીંયા લોકલી બધા સાથે સંકળાયેલા છીએ, તો અમને એવો ખાસ આગ્રહ હતો કે આ શહેર, સુરત શહેરથી આ પહેલની શરૂઆત થાય. અને પરેશભાઈનો અમને ખૂબ સહયોગ રહ્યો અને એમનું વિઝન હતું કે આપણે સુરતમાં જ લાવીએ. માન્ય મેયરશ્રી અને ચેરમેનશ્રીને વાત મૂકી અને આ કાર્યને આગળ વધાર્યું અને આજે આપણે MoU તરફ એક કદમ ઓર આગળ વધારીને આજે MoU સાઇન કરી રહ્યા છીએ. આના આગળના વિઝન પર દેવાંગભાઈ પ્રકાશ પાડશે કે ઇકોક્રાંતિનું વિઝન શું છે.
પ્લાસ્ટિક આપણે જે કહીએ છીએ એ એટલું અનસીન વસ્તુ છે જે આપણા એન્વાયરમેન્ટને તો ખરાબ કરે જ છે, સાથે સાથે આપણી હેલ્થને પણ બહુ જ ખરાબ કરે છે. તો આપણે આને કઈ રીતના આપણા જીવનમાંથી કાઢી શકીએ, એલિમિનેટ કરી શકીએ, એની ઉપરનું આખું આ ઓલું હતું, ક્રાંતિ છે આની. અને એની માટે આપણે જે પ્રોડક્ટ્સ લાવ્યા છે, એટલે શું છે કે લોકોને ઇનકન્વિનિયન્સ ન થાય એની માટે પેલા પ્રોડક્ટ હોય તો જ આપણે આમાં આગળ વધી શકીએ, એવું આપણું માનવું છે. અને અત્યારના જેટલા પણ હેલ્થ હેઝાર્ડ્સ આપણા ચાલી રહ્યા છે, તો એમાં સૌથી વધારે આ સિંગલ યુઝ પ્લાસ્ટિકથી ઉત્પાદન થવાવાળું માઇક્રો પ્લાસ્ટિકનું એમાં બહુ વધારે યોગદાન છે. તો આપણે આનું એક આખું જે ક્રાંતિ કરવાની છે કે આપણા જીવનમાં જે ડે ટુ ડે લાઈફ છે એમાંથી આપણે એનો ઉપયોગ જે છે એને કઈ રીતના ઝીરો કરી શકીએ, એની ઉપર આખું આ મુવમેન્ટ કે આખી ક્રાંતિ આપણે આની ઉપર કરી છે.